નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ એકવીસ તારીખ આઠમો મહિના બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ મિત્રો, ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હો તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી વ્યાજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરો જીરોનો નીચો ભાવ ચાર હજાર બસોથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેપનથી ત્રેવીસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો ચાલીસથી સત્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર રૂપિયા સુધી. તલ બે હજારથી બે હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા સુધી અને અજમો ઓગણીસો રૂપિયાથી બે હજાર નવસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.